ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકા નગરપાલિકા કચેરીમાં મહિલાઓનો હલ્લાબોલ. ગારિયાધાર નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ રોડ રસ્તાની ગટર બાબતે ભારે હલ્લાબોલ કરાયો. મહિલાઓ રજૂઆત કરવા નગરપાલિકા કચેરી ખાતે પહોંચે છે, પરંતુ રજૂઆત કરે કોને? નગરપાલિકામાં ના તો ચીફ ઓફિસર હાજર છે, ના તો કે કોઈ પદાધિકારી હાજર. નગરપાલિકા કચેરીમાં કોઈ જવાબદાર અધિકારી હાજર ન મળી આવતા મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી ભારે હલ્લાબોલ કર્યો હતો. નગરપાલિકામાં મહિલાઓએ સતત 2 કલાક રાહ જોવા છતાં કોઈ અધિકારી કે પદાધિકારી ન આવતા અંધેરી નગરીને ગડુ રાજા જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સામાન્ય સભામાં પણ વોર્ડ નંબર 3ના વિકાસ માટે કોઈ આયોજન કે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ ન હોય તેવા આક્ષેપ પણ મહિલાઓ દ્વારા કરાયા હતા. વોર્ડ નંબર 3ના કોર્પોરેટર અને મહિલાઓ ભારે આક્રોશ સાથે નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી ઉગ્ર વિરોધ કર્યો હતો. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, GA news, Gariadhar.
મારું નામ હસીનાબેન સૈયદ અને 3 નંબરની કોર્પોરેટર છું હું. પણ અમે આ રોડના અમારા વોર્ડના રોડ બનાવવા માટે અને કચરા માટે અમે બાર બાર રજૂઆત કરવા ગયા, પણ ત્યાં કોઈ નગરપાલિકામાં કોઈ સાંભળતું જ નથી. અમારે કેવું કેટલીક વાર અમારી પાસે વાર વાર પબ્લિક આવે છે કે તમે આ કરો આ કરો, પણ અમે કેટલી વાર જઈએ, પ્રમુખ તો ત્યાં હાજર જ ન હોય. અમે રજૂઆત કોને કરીએ? અને ન કોઈ ચીફ ઓફિસર હાજર હોય. પાણીનો પ્રશ્ન છે, કચરાનો પ્રશ્ન છે, આ પુલને અમે રજૂઆત કરવા ગયા હતા કે તમે વાડ બનાવો, ત્યાં ઢોર કેટલા બેસે છે અને ત્યાંથી લેડીઝ પસાર થાય એટલે ઢોર ઊભા થઈને મારે છે, તો લેડીઝ હોય એ ખારાની અંદર પડી જાય છે. બે લેડીઝને તો અમે કાઢી. તો હવે તમે કાંક ઈ રસ્તો કરો, કાંક કચરો નિકાલ કરો. કેટલા બીમાર પડે છે અહીંયા માણસો, બચ્ચા બધા. અને જો અહીંયા રોડ રસ્તો ન હોય તો ચોમાસાની અંદર એકવાર તમે આટો મારવા આવો, કઈ તમે એકવાર આટો મારવા આવો કે એની હાલત શું છે, એમ પબ્લિકની હાલત શું છે, આ રોડ રસ્તાની હાલત શું છે.
હા, તો ખબર એની હાલત
હું તમને ઓફિસમાં બેઠા બેઠા તો કે બસ કાંઈ તમને તો દેખાતું જ નથી ને.
છે કઈ. હા, તું જ નથી કઈ. હા,
તમે એકવાર એક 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 વોર્ડમાં આટો મારવા તો આવો, 3 નંબર વોર્ડમાં, એમ 3 નંબર વોર્ડની આંગણવાડી જોવા આવો તમે.
અંદર જોવા આવે કઈ ખાલી.
હું એમાં કેટલી ગોબરાઈ છે અને કેટલું બધું ઓલું છે, તો એમ કે બે બચ્ચા બીમાર પડે છે તો ફરિયાદ કરવા અમારા ઘરે આવે છે, તો અમે ત્યાં જઈએ તો ત્યાં કોઈ ફરિયાદ સાંભળતું નથી.
હા હા.